Audio Jungle.
અમે તો જો જાય છે હાર્દિક.
હા,
તમારે કોઈને આવવું છે એ તો કે
મારા કોઈને આવું છે, આવું
બધા મિત્રોને કહેતો ખરો કે હું જાઉં છું,
જાઉં છું. તમે હાલો હાલો હાલો, હાડવાયર આવો.
આવજો, અમે જઈએ છીએ કે ટાટા, પછી બતાવીએ કે આગળ
ટાટા, પછી આગળ બતાવશું.
બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. હાલો તો જો કેવું મસ્ત વાતાવરણ છે, જો કેટલું મસ્ત દેખો દેખો છે. હાર્દિક, તો કેવા મોટા મોટા ભાડા છે. આગળ આવેલો આવશે હો હાર્દિક
એરપોર્ટ.
એરપોર્ટ. જો, હા, સુરત નું એરપોર્ટ આગળ આવવાનું છે. ભલે આપણે આમ તો નથી જતા, પણ તમે આમ મીડિયામાં તો જોજો સુરત નું એરપોર્ટ કા.
બાપા કેટલા
આપણે તો કોને ખબર કેદી જવા મળે, પણ કંઈક જવા મળશે તો તમને બતાવશું અમે.
બાપા કેટલા મજા આવે,
હા
કેવું લોકેશન મસ્ત,
હા,
એક નંબર વાત વાતાવરણ.
એક નંબર છે. હા, જો આવ્યું છે,
આવી ગયું એરપોર્ટ.
આવી ગયો.
ડુંગર એની પાસે છે ઓ
હા હા, સુરત નું એરપોર્ટ.
એરપોર્ટ.
હા, આવી ગયું. આપણે જોઈએ. હા, જો સુરત નું એરપોર્ટ હવાઈ. હાલો મિત્રો, તો જો અમે એરપોર્ટ આવ્યા છે, સુરત વિમાનના એરપોર્ટ. હાર્દિક, જાવું છે અંદર કે
હમ હા, જાવું છે,
જવા દેશે અંદર?
જવા દે ને.
હો, પહેલી વખત આવ્યા છે વિમાનના એરપોર્ટ.
એમ નહીં, આનું ગેટ ક્યાં છે અંદર જવાનું?
હા હા, હશે જો ને આટલા બેન આયલા આવે તો
ઈ ના, આની અંદર,
હા, અહીંયા ત્યાંથી ના જવાના છે. જો આવું છે વિમાનનું એરપોર્ટ. બહારથી જ આપણે જોઈએ છીએ, હજી તો અંદર જવાનું બાકી છે અમારે.
અહીં અંદર ભાઈ. હાલો મિત્રો, અમે એરપોર્ટમાં આવી ગયા છે વિમાન જોવા. જો વિમાન છે.
હા
એ મારો અવાજ કેમ સંભળાય?
સંભળાય, તારો અવાજ સંભળાય.
આમ જો કરું,
આપણા ઘરેથી ઓલું રોજ વિમાન નીકળે ને ઉપરથી, આપણે જઈએ અંદર જોઈએ કા.
આમ જો. હા
મમ્મી કેતો એટલે તારો હામો અવાજ સંભળાય.
મમ્મી,
હા, સંભળાય ને? સારું તો હાલો આપણે અંદર જઈને જોઈએ કા હાર્દિક. પહેલી વખત આવ્યા છે હો આજ એરપોર્ટ જોવા. પછી કદાચ વિમાન બેહવાના હોય તો કદાચ આવ્યું હોય તો જોઈએ આપણે. કેટલું સરસ છે અહીંયા હાર્દિક.
જો આ બાજુ કેટલો મસ્ત બગીચો છે, સરસ મજાનો. આ બાજુ છે કા એરપોર્ટ જોવા આવ્યા. કેટલું મોટું એરપોર્ટ છે વિમાનનું હાર્દિક. હમ શું કેટલું સરસ મજાનું છે અહીંયા. હાર્દિક ને હાર્દિક પપ્પા જો અહીંયા હાર્દિકભાઈ અમારે જાય છે. હાર્દિક ક્યાં આવ્યા? તો આવજો ડીઆર મોલમાં, તો આવી બધી વસ્તુ મળે છે અહીંયા. આગળ તો હાલતા ના હાર્દિક, ઉપર એ બધું મળે હો. જો
હું છે
હા
મમ્મી, હજી લિફ્ટમાં જાઉં.
હા હા, લિફ્ટમાં હવે નથી જવાનું હો,
હવે આમાં ઉપર.
ઉપર જવું.
હા, નહીં
કેમ દાદરા નથી ચડવા? હાલો તો જઈએ.
પપ્પા, હાલો ઉપર ઉપર જવા. હાલો હાલો, તમને બધાને નવું નવું બતાડી. હાલો કવડો.
આપણે ક્યાં આવ્યા છીએ હાર્દિક? જો આ બાજુ બધા કપડા ને એવું બધું મળે છે. હાર્દિકભાઈ
હાલ મમ્મી, આપણે ઉપર જઈએ.
હાલો હાલો જઈએ આપણે જોઈ કા અંદર. તારે શું લેવાનું છે હાર્દિક ઉપર છે હે?
હાલ હાલ, તમે લાઈક કરી.
કેટલું મસ્ત છે અહીંયા તો જો.
અહીંયા તો બે જ છે.
હે હાર્દિક, આ બાજુ ગાના જો, અહીંથી કેવું દેખાય આમ જો.
મમ્મી, ઓલા છોકરા વાળા તો આયા છે.
હે
ઓલા છોકરા વાળા
ક્યાં છે તારા સબસ્ક્રાઈબર? હા હા છે ને.
હાલ લિફ્ટમાં જઈએ આપણે.
હાલો, તને બે આવડશે? હે
હા, આવડી. હા
જો આ બાજુ કપડા મળે છે જેન્ટ્સ ના. આ બાજુ જો લિફ્ટ છે, આ બાજુ જવાનું છે, લિફ્ટ છે ચડવાની, એ ઉતરવાની છે આ છે ને અહીંથી ચડવાની. હાર્દિક હાર્દિક
હાલો આપણે ભાઈ
હાલો તો જઈએ અંદર, ઉપર જોઈએ આપણે.
ક્યાં જવાનું? હાર્દિકભાઈ તો અમારા લિફ્ટમાં જાય છે.
તો આવી જાઓ, આવી જાઓ.
આન કરતો જવો
હાલો ભાઈ.
કાના, આ બાજુ તો જો
હાલો તમે આવજો ઉપર જોવા. હાર્દિક આવી ગયા.
મી આવો ફટાફટ.
હાલો હાલો આવી જાઓ અમારી.
છોકરીઓની વાત.
તો આ બાજુ સોફા મળે છે, જો આ બાજુ સોફા મળે છે.
હોટલ છે, આ બાજુ ઉઈ આવો.
કેવું મસ્ત છે. હાલો કાના,
અમારા હાર્દિકભાઈ ની તો ગાંડા થઈ
જો અહીં હાર્દિકભાઈ કેવું દેખાય છે? દેખાય છે જો.
હે ટીંગાડમાં.
લાઈટ કેવું મસ્ત દેખાય છે. આમ જોવો છો નીચે. હાલો હાલો આવી જાઓ, આવી જાઓ અમારી. હાલો આ તો અહીંયા લગી
હાલો હાલો ફટાફટ.
કપડાની દુકાન છે. તો અહીંયા બેગ લેવી હોય તો બેગ મળી જાય.
એરપોર્ટ નથી.
જો અહીં કુર્તી લેવી હોય તો કુર્તી મળી જાય.
હા
હું આગળ આવું છું હાર્દિક.
હા, પેલા કઈ
હા હા આવું છું આગળ. કઈ ટેબલ બેહવું આપણે?
આપણે
હા હા તો અહીંયા બેસી જાવ. હાલો બસ ના બેસી જાઓ. હા
હું અહીં આવીએ,
આવી જાઓ. શું ખાવાનું છે?
અહીં આવીએ.
હા શું ખાવાનું છે?
ગો ગો.
હાર્દિક ના પપ્પા જો ઓર્ડર કરવા ગયા છે, કંઈક નાસ્તો કરવાનો છે અમારે. હાર્દિક ભૂખ લાગી ગઈ કે?
અને હું હા.
હાલો ટાટા. અમે નીચે ઉતરી જઈ જઈએ હવે ઘરે.
મમ્મી, એરપોર્ટે આવ્યા?
હા હા આવ્યો ને?
ન્યા પ્લેન આવ્યું. આમ જો, ન્યા જાતું હશે. આયા એર
કાના, આ બાજુ રખાડી.
હા શું જાય છે.
આયા એરપોર્ટ છે. ન્યા ક્યાં જાય?
સારું હાલો તો હવે આપણે જઈએ. કહીએ કે આપણે આવવાનું થાય ને તે આવશું પ્લેનમાં બેહવા હો. હા જેને ન જોયું હોય એ જોઈ લેજો.
હાલો બો.
તો વિમાન એરપોર્ટ કોઈ ન જોયું હોય, બેહવાની તો ન કદાચ અવાય તો કાંઈ નહીં, પણ ખાલી એરપોર્ટ તો જોજો કેવું છે વિમાનનું. હાર્દિક, અમારા વિડીયોમાં અમે તો જો જોઈ લીધું છે એરપોર્ટ. વિમાનમાં બેહે ની લોકો બધા આવે જો અહીંયા. કેટલું સરસ છે. અમે તો જોઈ લીધું એરપોર્ટ, હવે જઈએ અમે. કા કેવું લાગ્યું પાછા કમેન્ટ કરીને કહેજો. હાર્દિક,
પપ્પા, ચોપાટી જવાનું. પપ્પા, ચોપાટી.
ફૂલડા કેવા સરસ છે હાર્દિક, જો અહીંયા. હાલો તો જો હવે અંદરથી બહાર આવી ગયા છે, ઈ જઈએ હવે હાર્દિક ઘરે. જો જોઈ લેજો વિમાનનો ગેટ. કમેન્ટ કરવાનું નહીં ભૂલતા, કેવો લાગ્યો તમને વિડીયો.